છે એકાદશી વ્રત કથા. અષાઢ મહિનાના વદ પક્ષમાં જે એકાદશી આવે છે, જેનું નામ છે કામિકા એકાદશી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ કામિકા એકાદશી વ્રત કથા જે મનુષ્ય શ્રદ્ધા સાથે સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. તો ચાલો હવે આપણે સાંભળીએ કામિકા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિર પૂછે છે, હે ગોવિંદ વાસુદેવ, આપને મારા નમસ્કાર છે. અષાઢના કૃષ્ણ પક્ષ એટલે કે વદમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને.